ડાંગ જિલ્લાના માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે મુક્ત મને શૈક્ષણિક કારકિર્દીની ચર્ચા કરતા ડાંગ કલેક્ટર. ડાંગ જિલ્લાના લિંગા માધ્યમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર શ્રી મહેશ પટેલ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. લિંગા ગામે યોજાયેલા શાળા પ્રવેશોત્સવ દરમિયાન બાળકો સાથે સીધો સંવાદ સાધતા કલેક્ટરશ્રીએ બાળકોને મૂંઝવતા ટાઈમ મેનેજમેન્ટ, સંસ્થાના ઋણનું દાયિત્વ, ઋણાનુબંધ, અઘરા વિષયોને યાદ રાખવાની સરળ પદ્ધતિ, યુપીએસસી જેવી પરીક્ષાઓ માટેની તૈયારીઓની સાચી રીતે પ્રેક્ટિકલ જ્ઞાનનું મહત્વ જેવા મુદ્દે વિદ્યાર્થીઓ સાથે ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી. લિંગા માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ પણ નિસંકોચપણે કલેક્ટરશ્રી સાથે પૂર્ણ વિશ્વાસ સાથે સંવાદ કર્યો હતો. શાળા પ્રવેશોત્સવના અંતિમ દિવસે રજવાડી ગામ લિંગાની માધ્યમિક શાળામાં નવાગંતુક વિદ્યાર્થીઓનું ડાંગ કલેક્ટર શ્રી મહેશ પટેલે નામાંકન કરાવ્યું હતું. આ વેળા બાળકોનું કુમકુમ તિલક કરી સ્વાગત કરી મહાનુભાવોના હસ્તે શૈક્ષણિક કીટનું વિતરણ પણ કરાયું હતું. વિદ્યાર્થીઓએ પર્યાવરણ, જળ સંચય સહિતના વિષયે તેમના વિચારો રજૂ કર્યા હતા. લિંગા માધ્યમિક શાળાના કાર્યક્રમમાં ધોરણ નવના કુલ ઓગણસિત્તેર જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો હતો. દરમિયાન શાળાના તેજસ્વી તારલા બાળકોનું અભિવાદન કરાયું હતું. લિંગા અગાઉ કલેક્ટરશ્રીએ ખડકવહાડી ગામે પણ પ્રવેશપાત્ર બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો.